અમદાવાદમાં એક વ્યક્તિ ઘરેથી કલાકમાં આવું છું તેમ કહીને નીકળે છે અને કલાકો સુધી ઘરે પરત નથી આવતા. આ વ્યક્તિનો દીકરો America માંથી તેના પિતાનું લોકેશન ટ્રેસ કરે છે અને પરિવારજન જ્યારે સ્થળ પર પહોંચે છે તો માથું છુંદાયેલી હાલતમાં લાશ મળે છે. વિગતે વાત કરીએ અમદાવાદમાં થયેલી હત્યાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. થોડા દિવસ પહેલા અમદાવાદમાં એક સિનિયર સિટીઝન America થી આવ્યા હતા, જે જમીન દલાલીનું કામ કરે છે. આ જમીન દલાલ છે તે રાત્રિના સમયે ઘરેથી નીકળે છે અને એક કલાકમાં આવું છું તેમ કહીને તેમના પત્નીને જાય છે, પરંતુ ઘરેથી નીકળ્યા બાદ કલાકો સુધી પરત નથી ફરતા. જેથી તેમની પત્ની તેમને અવારનવાર ફોન કરે છે, પરંતુ ફોન રિસીવ થતો નથી. જેથી America માં રહેતા તેમના પુત્રને આ અંગેની જાણ કરવામાં આવે છે અને America થી પુત્ર પિતાના આઈફોન મોબાઈલનું ફોનનું લોકેશન ટ્રેસ કરે છે અને આ લોકેશન અમદાવાદ બોપલના ગરોડિયા ગામમાં બતાવે છે. પરિવાર જ્યારે આ લોકેશન પર પહોંચે છે તો અવાવરું જગ્યા પર સિનિયર સિટીઝન દીપકભાઈ પટેલનું માથું છુંદાયેલી હાલતમાં લાશ મળી આવે છે. જેથી પરિવાર આ બાબતની જાણ પોલીસને કરે છે અને બોપલ પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી જાય છે. આ હત્યા કોણે કરી અને કઈ રીતે કરી તે દિશામાં પોલીસ તપાસ શરૂ કરે છે. ત્યારે આજે પોલીસને આ કેસમાં સફળતા મળે છે અને હત્યારાને ઝડપી લેવામાં આવે છે. આ અંગે માહિતી આપતા અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટે શું કહ્યું તે સાંભળો.
ગઈકાલ તારીખ પંદર તારીખમાં સવાર લગભગ નવ વાગ્યા જો એ બોપલ પોલીસ સ્ટેશનને એક ફોન આવ્યો હતો કે જે ત્યાં એક ડેડ બોડી પડેલી છે. ઓર ત્યાં આ ખબર મળ્યા પછી જો એ બોપલ પીઆઈ, સાણંદ ડીવાયએસપી, હું અને એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી હતી. ઓર ત્યાં પહોંચીને જોયું હતું કે જે એક લાશ ત્યાં પડેલી હતી ઓર આ લાશ જે છે ધસડેલી હતી જો. ઓર પછી વધારે પૂછપરછ કરતાં ખબર પડી કે જે આ જે મરણ જનાર જે છે આ દીપક દશરથ પટેલ નામનો માણસ છે, જે મૂળ સરખેજના રહેવાસી છે, પણ અત્યારે એમનો રહેવાનો થલતેજ છે અને એમ જે એ green card હોલ્ડર છે અને યુએસમાં યુએસ અને ઇન્ડિયાને વચ્ચે આવતા જતા રહે છે. ઓર એ જે આરોપી જે પછી આ ખબર પડ્યા પછી અમે જુદી જુદી ટીમો પાડવામાં આવી હતી. ઓર એમાં એલસીબીની એક ટીમ હતી, એસઓજીની એક ટીમ હતી. એસઓજીની ટીમ જે ટેકનિકલ એનાલિસિસ કરતી અને એલસીબીની ટીમ જે છે આ હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર કામ કરતી હતી. ઓર જે લોકલ ટીમો હતી એ બધી ત્યાંની સીસીટીવીને બધા જોતા હતા. ઓર આ તમામ ઇન્વેસ્ટિગેશનને આધારે અમે ખબર પડી કે જો આ આજે જે વિક્ટિમ હતો, વિક્ટિમ એક માણસ જે ઇન્દરજીત ઉર્ફે મુન્નો નામનો એક માણસ છે, જે મૂળ ગરોડિયા ગામનો છે ઓર અત્યારે શીલજ સર્કલને પાસે એમનો મકાન છે, ત્યાં રહે છે. અને એને સાથે જો એ પંદર સોળ વર્ષથી જો એ એક જમીન દલાલીનો બિઝનેસ કરતો હતો. ઓર આ પંદર સોળ વર્ષથી ને છેલ્લા એક બે વર્ષ એકાદ વર્ષથી જો એને પૈસાની લેતી દેતીને લઈને એનો કંઈ ઇસ્યુ હતો. ઓર આ એને આધારે આજે અમે એક બે શકમંદ હતા એને આઈડેન્ટિફાઈ કર્યા હતા. ઓર પછી જો એ કાલ મતલબ આજ રાત્રિ જો એ માણસને જો કોઈ જગ્યાએથી અમે ડિટેન કર્યો છે. ઓર એની પૂછપરછમાં ખબર પડી કે આજે વિક્ટિમ જે છે દીપક પટેલ, દીપક પટેલ એનાથી લગભગ સિક્સટી વન લાખ રૂપીઝ જો એનાથી લીધા હતા. ઓર એનો જે જમીન દલાલીનો જે બિઝનેસ હતો, આ બિઝનેસમાં પાર્ટનર રીતે હતો, પણ એને સાથે જો એ એનો જે પ્રોફિટ શેરિંગને લઈને જો એની રકઝક હતી ઓર એને કારણે જે છે આ આ બનાવ બન્યો હતો. ઓર આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ઓર બાકી આગેની શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ જે બનાવ છે કયા સંજોગોમાં બન્યો હતો, કેવી રીતે આ બંને વ્યક્તિઓ ત્યાં પહોંચ્યા હતા, હત્યા કેવી રીતે કરી?
અત્યાર સુધીની પૂછપરછમાં ખબર પડી કે જે આરોપી અને ફરિયાદી બંને એક જ ગાડીમાં, એક સેલેરીઓ ગાડી હતી, એમાં ટ્રાવેલ કરતા હતા. ઓર આ જે ગાડી જે છે આ વિક્ટિમ દીપક પટેલની હતી ઓર એ બંને ગાડીમાં જતા હતા. ઓર આમાં તે વખતે એનો હીટેડ આર્ગ્યુમેન્ટ થયો હતો ઓર હીટેડ આર્ગ્યુમેન્ટને આધારે પછી એને ત્યાં ગાડીને અંદર એક પાઇપ હતો, જે આ પાઇપની પાઇપની ઈજા કરીને જે એની મોત નિપજાવી હતી ઓર પછી બોડી જે છે ત્યાં ફેંકી દીધી હતી.
સાહેબ, આરોપી
સર, રાત્રે બાર વાગે આરોપી બહાર નીકળ્યો હતો, મૃતક બહાર નીકળ્યો હતો, તેને બોલાવવામાં આવ્યો હતો કે ઘરે બહાર નીકળ્યો, શું વાતચીત થઈ?
અત્યાર સુધીની પૂછપરછમાં આ ખબર પડી કે જો કે મૃતક જે છે આ આરોપીને ઘરેથી જઈને જો એને ત્યાંથી એમને પિક કર્યો હતો ઓર એમને કોઈ જગ્યાએ જવાનો હતો ઓર પછી રસ્તામાં એની જો રકઝક થઈ અને એના આધારે જો આ બનાવ બન્યો હતો.
આરોપીનું કોઈ બેકગ્રાઉન્ડ, શું કરે છે, કેટલા સમયથી પરિચિતમાં હતા અને ખાસ કરીને બનાવ બન્યા બાદ કઈ કઈ જગ્યાએ તે ફરાર થયો?
આરોપી જે છે આ મૂળ ગરુડિયા ગામનો છે ઓર એનો જમીન દલાલીનો બિઝનેસ છે. ઓર એને ઉપર જૂનો એનો ઇતિહાસ એવું છે કે એક એનો એની ઉપર જુગારનો કેસ છે બોપલ પોલીસ સ્ટેશનમાં ઓર એક એમને ઉપર મારામારીનો કેસ છે, ત્રીજો કેસ એવો છે. ઓર એમ મતલબ જમીન દલાલીનો એનો બિઝનેસ હતો. પછી એ બનાવ બન્યા પછી જે આ જે ફરિયાદીની જે ગાડી હતી, જે વિક્ટીમની જે ગાડી હતી, વિક્ટીમની ગાડી લઈને જો એ ભાગી ગયો હતો. ઓર અમે એમને જો એ મતલબ એક અમદાવાદના નજીકના જિલ્લાથી જો એને ત્યાંથી પિક કર્યો હતો.
સર,
કોણ બન્યું છે?
ફરિયાદી એમનો એની વાઈફ છે જો. હા,
સર, આ મૃતદેહને પછી ખસેડવામાં આવે તો જાળીમાં નાખવામાં આવે, તેનો શું ઉદ્દેશ, શું કારણ હતું એના?
ખાલી લાશને છુપાવવા માટે જે છે કે જો એ રસ્તા ઉપર ના પડી રહે, સાઈડમાં મૂકી દે, આ રીતે એમનો જો એ દસડીને જો આ લાશને ત્યાં.
દીપક પટેલ નિવૃત્તિના સમયમાં જમીન દલાલીનું કામ કરતા હતા અને તેઓ અવારનવાર વિદેશ જતા હતા. તેઓ તાજેતરમાં તહેવાર હોવાથી ભારતમાં આવ્યા હતા અને દીપક પટેલને બોથડ પદાર્થનો ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. દીપક પટેલની હત્યા કરનાર આરોપીનું નામ છે ઇન્દ્રજીત ઉર્ફે લાલા, જેને પોલીસે ઝડપી પાડ્યો છે. મરણ જનાર દીપક પટેલ અને હત્યા કરનાર આરોપી ઇન્દ્રજીત બંને જમીન દલાલીનું કામ કરતા હતા અને આરોપી ઇન્દ્રજીત ને મરણ જનાર દીપક પટેલ પાસેથી એકસઠ લાખ રૂપિયા લેવાના હતા. એટલે દીપક પટેલ ઇન્દ્રજીતને મળવા માટે જાય છે અને તે દરમિયાન ઇન્દ્રજીતની ગાડીમાં બંને વચ્ચે બોલાચાલી થાય છે અને આરોપી ઉશ્કેરાઈને ગાડીમાં પડેલી પાઇપ વડે NRI દીપક પટેલની હત્યા કરી નાખે છે. આમ એકસઠ લાખની પૈસાની લેતી દેતીમાં હત્યા કરી દેવામાં આવે છે. આમ પાંચ દિવસની અંદર જ બોપલ વિસ્તારમાં હત્યાનો બીજો બનાવ સામે આવે છે. અગાઉ મેરઠથી એમબીએ કરવા આવેલા વિદ્યાર્થીની જાહેરમાં હત્યા થાય છે અને આ હત્યા એક પોલીસ કોન્સ્ટેબલ દ્વારા જ કરવામાં આવે છે. વાહન ચલાવવા બાબતે વિદ્યાર્થી અને પોલીસકર્મી વચ્ચે બોલાચાલી થાય છે અને કોન્સ્ટેબલ વિદ્યાર્થીની હત્યા કરી નાખે છે. આમ પાંચ દિવસમાં બોપલમાં હત્યાની બે ઘટના સામે આવતા બોપલમાં કાયદો અને વ્યવસ્થા કથળતી જોવા મળી છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.